10 મિનિટ થવા જાય છે. થોડી ક્ષણોમાં સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
और थोड़ी देर में थक के लौट जाएगी रात ये बहार की, फिर कभी न आएगी। दो एक पल और है।
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સરદાર પટેલના જીવનના મૂલ્યો અપનાવવાના અનુરોધ સાથે રાજ્યભરમાં મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યોની આગેવાનીમાં એકતા યાત્રા યોજાઈ. રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓ અંતર્ગત જેની સામે કેસ થયો હોવા તેવાની યાદી તૈયાર કરવા રાજ્ય પોલીસ વડાનો આદેશ. મોડાસા નજીક ખાનગી હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં આગ લાગવાથી 3ના મોત. રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો. નલિયા 10.8 ડિગ્રી સાથે સૌથી ઠંડુ સ્થળ. અને Ahmedabad માં બુક ફેસ્ટિવલમાં 4 દિવસમાં 3,45,000થી વધુ પુસ્તક પ્રેમીઓએ મુલાકાત લીધી. સમાચાર વિગતવાર. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉપલક્ષમાં તાપી જિલ્લામાં સમાવિષ્ટ 2 વિધાનસભા બેઠકો પર યુનિટી માર્ચ યોજાઈ. વ્યારા ખાતેથી મંત્રી નરેશ પટેલની આગેવાનીમાં યોજાયેલી આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. 8 કિલોમીટર પદયાત્રાને પ્રસ્થાન કરાવતા મંત્રી નરેશ પટેલે એકજૂથ થવાની લોકોને હાકલ કરી હતી.
લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીની 150મી જન્મ જયંતિ પૂરા ભારત વર્ષમાં અને રાજ્યની અંદર ભવ્ય રીતે મનાવવામાં આવી રહી છે. યુનિટી માર્ચ જિલ્લા કક્ષાની આ એકતા યાત્રા ખૂબ મોટી સંખ્યામાં બધા જોડાયા છે. એ જ કંઈ બતાવે છે કે મહામાનવે આપેલું આ દેશ માટેનું યોગદાન આજે પણ આજની પેઢી પણ ભૂલી નથી.
રાજ્યસભા સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર અને ધારાસભ્ય નિમિષા સુથારની ઉપસ્થિતિમાં એકતા યાત્રા અંતર્ગત મોરવા હડફ વિધાનસભા વિસ્તારમાં પદયાત્રા યોજાઈ હતી. સરદાર સન્માન યાત્રાનું સ્વાગત કરી સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર ચડાવી ભાવાંજલિ અર્પણ કરવામાં આવી. મોરવા હડફ તાલુકા રાજ્યસભા સાંસદ તેમજ ધારાસભ્યે લીલી ઝંડી આપી આ પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રાના સમાપન પૂર્વે મોરવા હડફ ખાતે તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
સરદાર @150 યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને તે અંતર્ગત ડાંગરિયાથી મોરવા હડફ સુધી ખૂબ મોટી માત્રાની અંદર પધારેલ મહેમાનો, આસપાસના નાગરિકો અને તંત્ર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું, તંત્રના માણસોએ બધાએ ભેગા થઈ અને સરસ મજાની યુનિટી માર્ચનું પૂર્ણાહુતિ કરવામાં આવી.
દાહોદમાં સરદાર એટ 150 યુનિટી માર્ચ અંતર્ગત પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાની વિધાનસભાની પદયાત્રા યોજાઈ. પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયા અને મંત્રી રમેશ કટરા સહિત ઉપસ્થિત સૌ મહાનુભાવોએ યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાવ્યું. મોઢવાડિયાએ સરદાર વલ્લભભાઈ પટેલના એકતા, અખંડિતતા અને રાષ્ટ્રસેવાના મૂલ્યો અપનાવવા અનુરોધ કર્યો હતો. રાજકોટ શહેર વિધાનસભા વિસ્તારમાં 7 કિલોમીટરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. એકતા અને અખંડિતતાનું ઉદાહરણ પૂરું પાડતી આ પદયાત્રામાં વિવિધ મહાનુભાવો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. કચ્છના અબડાસા વિધાનસભા મતવિસ્તારની એકતા પદયાત્રામાં બહોળી સંખ્યામાં નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. આ પદયાત્રા દરમિયાન સરદાર સાહેબ અમર રહો અને ભારત માતા કી જયના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સુરેન્દ્રનગરના વઢવાણ વિધાનસભા મત વિસ્તારમાં જિલ્લા કક્ષાની પદયાત્રા યોજાઈ હતી. નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, સાંસદ ચંદુભાઈ શિહોરા સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયેલી આ પદયાત્રાએ હર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીના સંદેશને મજબૂત બનાવ્યો હતો. પાટણ જિલ્લામાં પણ સાંસદ ભરતસિંહ ડાભીના હસ્તે 8 કિલોમીટર લાંબી પદયાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. રાજ્યના પોલીસ મહાનિદેશક ડીજીપી વિકાસ સહાયે ગત 30 વર્ષમાં રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિના ગુનામાં પકડાયેલા આરોપીઓની તપાસ કરવા આદેશ આપ્યો છે. તેમણે કહ્યું કે આવા આરોપીઓની તપાસ કરી ચકાસણી પ્રક્રિયાને અંતે ડોઝિયર એટલે કે વિસ્તૃત દસ્તાવેજ તૈયાર કરવાની કાર્યવાહી 100 કલાકમાં પૂર્ણ કરવા તમામ શહેર અને જિલ્લા પોલીસ વડાઓને તાકીદ કરી છે. અરવલ્લી જિલ્લાના મોડાસામાં મોડી રાત્રે એક ગમખ્વાર ઘટના સર્જાઈ હતી, જેમાં મોડાસાના રાણા સૈયદ નજીક એક એમ્બ્યુલન્સ Ahmedabad જઈ રહી હતી, જેમાં અચાનક આગ લાગવાનો કોલ મળતા મોડાસા નગરપાલિકા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. જોકે ઘટનામાં એક બાળક, પુરુષ અને મહિલા બહેન સહિત 3ના મોત નીપજ્યા છે, જ્યારે કેટલાક વ્યક્તિઓને ઈજાઓ પહોંચી છે. દાઝી ગયેલા લોકોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરાયા હોવાની વિગતો મોડાસા નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા જણાવવામાં આવી હતી. ભાવનગરના ફોરેસ્ટ અધિકારીની પત્ની, પુત્રી અને પુત્રનો હત્યારો ખુદ ફરિયાદી એસીએફ શૈલેષ ખાંભલા જ નીકળ્યો છે. તેણે જ પત્ની, પુત્રી અને પુત્રની હત્યા કરી લાશ ખાડામાં દાટી દીધી હતી. પૂર્વ આયોજિત રીતે ઠંડા કલેજે ત્રણે તેણે હત્યા કરી નાખી હતી. 3 દિવસથી પોતાનો પરિવાર ગુમ થયો હોવાની આરોપીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. ત્યારબાદ પોલીસે ફોરેસ્ટ ક્વાર્ટરની નજીકની અવાવરૂ જગ્યાએથી જમીનમાં દાટેલા પત્ની અને 2 બાળકોના મૃતદેહ શોધી કાઢ્યા હતા. પોલીસને પહેલેથી જ ફરિયાદી પર શંકા હતી અને શંકાના આધારે પોલીસે સઘન પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને મારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
દેવભૂમિ દ્વારકાના મુખ્ય મથક ખંભાળિયામાંથી એસઓજીએ એક નાઇજીરિયન શખ્સ અને અન્ય એક સ્થાનિક શખ્સની અટકાયત કરી ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરી છે. નાઇજીરિયન શખ્સ વિઝાની મુદત પૂરી થઈ ગયા પછી કોઈ કારણથી ભારતમાં રોકાણ કરી રહ્યો હોવાની વિગત બહાર આવી છે. બંનેની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. વિઝા પૂર્ણ થયા પછી પણ આ શખ્સના ભારતમાં રોકાણ અંગે તલસ્પર્શી વિગતો મેળવવામાં આવી રહી છે. રાજ્યમાં હવે ધીમે ધીમે શિયાળો જામી રહ્યો છે. રાજ્યના 10 જિલ્લામાં 15 ડિગ્રીથી નીચે તાપમાન નોંધાયું છે. નલિયા 10.8 ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું છે, જ્યારે અમરેલીમાં 11.4 ડિગ્રી, ગાંધીનગર અને વડોદરામાં 12 ડિગ્રી, ડીસામાં 13 ડિગ્રી, Ahmedabad, પોરબંદર અને રાજકોટમાં 14 ડિગ્રી, જ્યારે ભાવનગર, દીવ અને ભુજમાં 15 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું. સુરતની મુલાકાતે આવેલા ભારતના પ્રથમ મહિલા એર માર્શલ નિવૃત્ત પદ્માવતી બંદોપાધ્યાયે કહ્યું કે સશસ્ત્ર દળોના પૃષ્ઠભૂમિને કારણે તેઓ શિસ્તબદ્ધ અને શારીરિક રીતે સ્વસ્થ છે. વધુમાં તેમણે કહ્યું કે દળોમાં તમે પહેલા ભારતીય છો, તેમ તમે સુરત, બંગાળ કે મહારાષ્ટ્રના છો તેનાથી કોઈ ફરક પડતો નથી. દરેક સાથે સમાન વર્તન એ સૈન્યનો પાયામાં છે.
हम एक दूसरे को जान दे के बचाएंगे। That is another thing. ये और कहीं नहीं है। इनको कुछ हो तो मैं पहले ही दौड़ूंगी और मुझे कुछ हो तो ये पहले दौड़ के आएंगे हमें बचाने के लिए। ये है फौज। हम सब एक साथ रहते हैं, जो मिलता है उसमें रहना पड़ता है ना, तो वो जो भाईचारा आता है वो वहीं आता है।
Ahmedabad ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલની 4 દિવસમાં 3,45,000થી વધુ પુસ્તક પ્રેમીઓએ મુલાકાત લીધી છે. બુક ફેસ્ટિવલની Ahmedabad ની ખાનગી તેમજ Ahmedabad સ્કૂલ બોર્ડની કુલ થઈને 1000થી વધુ સ્કૂલના 53,000થી વધુ વિદ્યાર્થીઓએ મુલાકાત કરી છે. 23 નવેમ્બર સુધી Ahmedabad International Book Festival Sabarmati Riverfront Event Centre ખાતે યોજાશે. આ ફેસ્ટિવલનો મુખ્ય ઉદ્દેશ વાંચનને ઉત્સવ બનાવવાનું અને જ્ઞાનને શહેરના દરેક વર્ગ સુધી પહોંચાડવાનો છે, જે આ ફેસ્ટિવલ થકી સાકાર થતો લાગી રહ્યો છે. બનાસકાંઠાના પાલનપુર ખાતે સાંસદ ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને જિલ્લા વિકાસ સંકલન અને દેખરેખ નિયંત્રણ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સાંસદ ગેનીબેન ઠાકોરે જિલ્લા વહીવટીતંત્રની સારી કામગીરીને બિરદાવીને અભિનંદન પાઠવ્યા હતા. પ્રધાનમંત્રી આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશન, જળ જીવન મિશન, અમૃત સરોવર યોજના, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, મનરેગા, આંગણવાડી સુધારા પ્રોજેક્ટ તેમજ આરોગ્ય શિક્ષણ સંબંધિત યોજનાઓની જિલ્લા સ્તરે થયેલી કામગીરીની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. યોજનાના લાભાર્થીઓ સુધી લાભ ઝડપી, પારદર્શક અને અસરકારક રીતે પહોંચે તે દિશામાં જરૂરી માર્ગદર્શન પણ અધિકારીઓને આપ્યું. બીએસએફ તેનો 61મો સ્થાપના દિવસ ઉજવી રહ્યું છે. આ ઉજવણી સંદર્ભે રાષ્ટ્રીય એકતા, રાષ્ટ્રીય સુરક્ષામાં તેના યોગદાન અને ડ્રગ્સના દુરુપયોગ સામે લોકોમાં જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશથી બાઇક રેલી યોજાઈ છે. રાષ્ટ્રીય એકતા પર જાગૃતિ લાવવાના નારા સાથે જમ્મુ જમ્મુ અને કાશ્મીરથી ભુજ gujarat સુધી એક મોટર સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. 9 નવેમ્બરથી 20 નવેમ્બર સુધી ચાલનારી આ સાયકલ રેલી જમ્મુથી ભુજ સુધી આશરે 1648 કિલોમીટરનું અંતર કાપશે. આ સાયકલ યાત્રા વાવ થરાદ જિલ્લાના માવસરી સુઈગામ નડાબેટ બોર્ડર ખાતે પહોંચી હતી. સુઈગામ ખાતે આગેવાનો અને સુઈગામ પોલીસ દ્વારા સ્વાગત કરાયું. આ પ્રસંગે બીએસએફના ડેપ્યુટી કમાન્ડેન્ટ ભુવનકુમારે યુવાનોને બીએસએફમાં જોડાવાની અપીલ કરી હતી.
युवाओं को अपील करते हैं कि नशे से दूर रहें। नशा उनको भी बर्बाद करती है, समाज को बर्बाद करता है, एक सामाजिक कलंक है नशा। देश को आगे बढ़ाने में अपना योगदान दें, पढ़ाई लिखाई करें, अच्छा काम करें और फोर्सेस में ज्वाइन करें, बीएसएफ में ज्वाइन करें। बीएसएफ एक अच्छी फौज है। इसमें आप अगर आपको कहीं सिर्फ बॉर्डर गार्डिंग के अलावा भी बाकी बहुत कुछ करती है बीएसएफ। तो एक अच्छा करियर के रूप में बीएसएफ को आप देख सकते हैं, युवा हैं।
મલેશિયાના કુઆલાલુમ્પુર ખાતે યોજાયેલી કોમનવેલ્થ ચેસ ચેમ્પિયનશીપમાં રાજ્યની અદિત્રી શોમે અને સિયા સાગરે સુવર્ણચંદ્રક જીત્યો હતો. અંડર 14 ગર્લ્સ કેટેગરીમાં બંને ચેસ ચેમ્પિયનો અજય રહી અને 8.5ના અંક સાથે ટોચ પર રહી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સરદાર પટેલના જીવન મૂલ્યો અપનાવવાના અનુરોધ સાથે રાજ્યભરમાં મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યોની આગેવાનીમાં એકતા યાત્રા યોજાઈ. રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓ અંતર્ગત જેની સામે કેસ થયો હોવા તેવાની યાદી તૈયાર કરવા રાજ્ય પોલીસ વડાનો આદેશ. મોડાસા નજીક ખાનગી હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં આગ લાગવાથી 3ના મોત. રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો. નલિયા 10.8 ડિગ્રી સાથે સૌથી ઠંડુ સ્થળ અને Ahmedabad માં બુક ફેસ્ટિવલમાં 4 દિવસમાં 3,45,000થી વધુ પુસ્તક પ્રેમીઓએ મુલાકાત લીધી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રસ્તુત છે ગુજરાતી ગેરફિલ્મી ગીતોનો કાર્યક્રમ. આરંભ કરીએ ભવન્સ ગાયક વૃંદના સ્વરમાં ગવાયેલ આ.